તમને ખબર, મારા જીવનું એક સપનું હતું, જીવનું એક બહુ સપનું હતું કે મારો કાના ટીવી ઉપર આવે. ઘણા જોયેલા છે કે ઘણા લોકો મને ઓળખતા હોય છે, બટ મારી મારી સાથે વાત કરતા શરમાતા હોય છે. ગુડ મોર્નિંગ, જય Dwarkadhish, welcome back to my YouTube channel. I hope તમે બધા મજામાં છો. હું પણ મજામાં છું. સવારના વાગી ગયા છે સાડા આઠ જેવું થઈ ગયું છે. આજે જવાનું છે યુથ ફેસ્ટિવલમાં કોલેજમાં. આજે બેગ લીધા વગર જવાનું છે અને મારે થોડુંક બહાર જવાનું પણ છે. આજ મેં તમને કીધું હતું ને સરપ્રાઈઝ છે, એ બહાર પણ જવાનું છે. અત્યારે જઈ રહ્યા છે આપણે હનુમાનજીના મંદિરે દર્શન કરવા. હું ને મારા સૌદાસભાઈ. સૌદાસભાઈ જય મુરલીધરભાઈ. મારે ભાઈ બહુ સારો લાગે છે યાર. તો ચલો ફટાફટથી કરીએ હનુમાનજીના દર્શન અને પછી જવાનું છે યુથ ફેસ્ટિવલમાં. તો ફાઇનલી ગાઈઝ આપણે હનુમાનજીના દર્શન કરી લીધા છે. મસ્ત મજાનો હનુમાનજીનો ચાંદલો પણ કરી લીધો છે અને હવે અમારો ભાઈ શુભમ પણ આવવાનો છે. તો અમે જઈ રહ્યા છીએ યુથ ફેસ્ટિવલમાં કે જ્યાં ગુજરાત યુનિવર્સિટીના તમામ કાર્યક્રમો થાય છે, જેમાં ડાન્સ હોય છે, ફોક ડાન્સ હોય છે, પછી ઇન્સ્ટ્રુમેન્ટ હોય છે, બધા બહુ બધું મસ્ત મજા આવ્યું હોય છે. તો ચલો આજે તમને એ પણ બતાવી દઉં. અને પછી બાર વાગે ત્યાંથી મારે નીકળી જવાનું છે અને જવાનું છે મારે ઓઢવ જવાનું છે એક કામ માટે. તો ચલો જઈએ છીએ પહેલાં આપણે ગુજરાત યુનિવર્સિટી. તો જે કાર્યક્રમ હતો એ તો ચાલુ જ છે, બટ મારે જવું પડે એમ છે ઓઢવ. અત્યારે મેં રેપિડો કરાવી નાખી છે, રેપિડો આવી ગઈ છે. ફટાફટથી રેપિડો પાસે જઈએ છીએ, ત્યાંથી જવાનું છે ઓઢવ. અમારા જીગ્સભાઈ પણ આવે છે, કારણ કે વિડીયો શૂટ કરવાનો છે ત્યાં, એક પ્રમોશન છે. એટલે સરપ્રાઈઝમાં એવું હતું કે પ્રમોશન છે સારું એક, તો દુકાન પ્રમોશન કરવા જવાનું છે. માતેશ્વરી મોબાઈલની રિપેરિંગની દુકાન છે, ત્યાં જવાનું છે. હવે જોઈએ છીએ શું થાય છે આગળ. બ્લોગમાં કન્ટિન્યુઅસલી આજે બન્યા રહેજો, મજા આવવાની છે તમને બધાને. તો ફાઇનલી ગાઈઝ આપણે જ્યાં આવવાનું હતું ને માતેશ્વરી મોબાઈલની અંદર જે Odhav ring, Odhav fire station Odhav છે, જ્યાં ફાયર સ્ટેશનની સામે બાલાજી હોટલની સામે છે, ત્યાં છે. કેમ છે ભાઈ, મજામાં? જય દ્વારકાધીશ ભાઈ. હા ભાઈ ઓનર છે આ દુકાનના, તો જોઈ શકો છો. આની બે બ્રાન્ચ છે, એક નિકોલમાં પણ છે ને એક અત્યારે ઓઢવમાં છે. તો આપણે છે ને પ્રમોશનનું કામ હતું એટલે અહીંયા આવી ગયા છે. ભાઈને ફોન કર્યો, ભાઈ કે હા હાલો આવી ગયો, તો ફટાફટ આવી ગયા છે. હજી મારે પાછું બહાર પણ જવાનું છે, તો ચલો થોડું કામ બતાવી નાખું, પછી પાછા આપણે મળીએ છીએ. ફાઇનલી ગાઈઝ આપણે માતેશ્વરી મોબાઈલનું શૂટિંગ કમ્પ્લીટ કરી નાખ્યું છે અને અમારા જીગરભાઈ ગયા. જીગરભાઈ જય દ્વારકાધીશ ભાઈ. અમે આવી ગયા હતા લસ્સી પીવા માટે હેપી જ્યુસમાં. શું કે ભાઈ મજામાં? જય દ્વારકાધીશ. અને હવે અહીંથી જવાનું છે આપણે નવા વાડે જવાનું છે, ત્યાં બી પ્રમોશનમાં વિડીયો શૂટ કરવાનું બાકી છે, ત્યાં બી જવાનું છે. તો ચલો હવે ત્યાં જઈએ.
One hour later.
તો ફાઇનલી મિત્રો આપણે બે જગ્યાએ જે પ્રમોશન કરવા જવાનું હતું કરી રહ્યા છીએ. અત્યારે વાગી ગયા છે સાત વાગી ગયા છે. આપણે હનુમાનજીની આરતીમાં જઈ રહ્યા છીએ. સાવ થકાઈ ગયું કારણ કે પહેલાં ઓઢવ ગયો, ઓઢવથી પછી પ્રગતિનગર ગયો. ત્યાં પ્રગતિનગરની ગાર્ડનની બાજુમાં એક દુકાન છે, તેનું શોપનું આપણે પ્રમોશન કરવાનું હતું. એ પ્રમોશનનો વિડીયો શૂટ કર્યો. ફટાફટથી રૂમે આવ્યો, રૂમે આવીને એડિટ કર્યો, એડિટ કમ્પ્લીટ કરીને હજી ફ્રેશ થયો. સાચું કહું તો બપોરનું કંઈ નહીં ખાધું, ખાલી એક લસ્સી પીધી હતી, કંઈ જ ખાધું નથી. કોલેજ આજે બંક માર્યો હતો કારણ કે આ કામ હતું એટલે પછી શું કહેવાય કોલેજ ના જવાનું, એટલે આજે કોલેજ નહોતો ગયો. બટ આ પ્રમોશનનું જે કામ હતું એ કામ કમ્પ્લીટ કર્યું અને શાંતિથી છે ને શું કહેવાય રૂમે આવી ગયો, ફ્રેશ થયો. અને હવે જઈએ છીએ આપણે હનુમાનજીની આરતીમાં, ત્યાં દર્શન કરીએ. સૌદાસભાઈજી કોલેજમાં યુથ ફેસ્ટિવલમાં છે, તો ચલો કરાવું તમને બધાને આરતીના દર્શન. જય દ્વારકાધીશ. રાતના વાગી ગયા છે સાડા બાર જેવું થઈ ગયું છે. ઊંઘ નહોતી આવતી કેમ કે આજે થકાઈ ગયું છે. સવારનું છે ને કામ કામ ને કામ. આજે તમને બી ખબર છે કે હું લેક્ચરમાં નથી ગયો. આજે વાડજ ગયો, વાડજથી પછી પેલા ઓઢવ ગયો, ઓઢવથી પછી વાડજ આવ્યો, વાડજ પ્રમોશન કરીને પછી પાછો હોસ્ટેલ આવ્યો. હોસ્ટેલ આવીને થકાઈ ગયું હતું, ફ્રેશ થયો, જમવા ગયો. મોઢામાં ચાંદી થોડી ઘણી ઠીક થઈ છે એટલે થોડું ઘણું ખવાય છે એટલે વાંધો નથી આવતો. બટ તો હજી તો બી દુખે તો છે જ મોઢામાં, એટલે વાંધો નથી, કંઈ નહીં, જે છે ચાલ્યા રાખે છે. આજે શું કહીશ, બસ અત્યારે તો મસ્ત આમ સમરસમાં છું. તો જોઈ શકો છો કોઈ જ નથી, શાંતિ છે. કેમ કે રાતના બાર વાગે મારી જેવું કોણ, મારી સિવાય કોણ જાગતું હોય યાર. જાગતા છે બધા રૂમમાં પોતપોતાની રીતે, પણ કોઈ નીચે ના આવે. બટ હું નીચે આવીને તમારા બધા જોડે વાત કરતો હોઉં છું. હમણાં થોડુંક ડિમોટિવેટ ફીલ થાય છે કારણ કે આટલા બધા વિડીયો બનાવું છું, આટલી બધી વાતો કરું છું, આટલી બધી મહેનત કરું છું, છતાં છે ને વિડીયોમાં વ્યૂઝ નથી આવતા. ત્રણ હજાર, ત્રણ હજાર, ચાર હજાર, પાંચ હજાર સમથિંગ એટલા સમથિંગ આવે છે. છવ્વીસ હજાર સબસ્ક્રાઈબર છે, બટ એમાંથી ત્રણ હજાર ચાર હજાર લોકો જોવે છે. મીન્સ કે સમજાય છે કે લોકોને બકવાસ નથી ગમતી, ક્યારેક વાતો પણ નથી ગમતી. કંઈ વાંધો નહીં, બસ મહેનત ચાલુ રાખીશ કન્ટિન્યુઅસલી. તમારા ભાઈ જે ચેનલ લીધું કન્ટિન્યુઅસલી ડેલી બ્લોગ અપલોડ કરે છે લગાતાર. સત્તર અઢાર દિવસ જેવું થઈ ગયું છે. સત્તર અઢાર દિવસથી લગાતાર તમારો ભાઈ વિડીયો બનાવે છે. ક્યાંક રાતના બાર વાગી જાય છે, ક્યાંક એક વાગી જાય છે, તો ક્યારેક સવા શું કહેવાય ત્રણ ચાર વાગી જાય છે રાતના એડિટિંગ પૂરું કરતા. એમાં બી તમે અત્યારે વિડીયો જોવો છો, રાતનો અંધારામાં વિડીયો બનાવો છો એટલે ફેસ લાઇટ આંખોમાં પડે છે, આંખો દુખતી હોય છે, એટલે આ ફેસ લાઇટના કારણે ક્યારેક નીંદર નથી આવતી. કારણ કે તમને બી ખબર કે સતત મોબાઈલ જોવાથી આંખોને નુકસાન થતું હોય છે, આંખો પર રોશની પડે એટલે આંખો દુખે, એટલે ઊંઘ પણ ના આવે. એટલે તમારી લાઈફમાં બી આવું ચાલતું હોય છે. એમાં બી મારી સ્ટડી છે, કરિયર, ફ્યુચર, લાઈફ, ટેન્શન, જીવ, આટલું બધું હોવા છતાં તમારો ભાઈ આ સિચ્યુએશન સાથે લડી રહ્યો છે. મીન્સ કે તમારે પણ લડવાનું છે. જિંદગીમાં હારી જવાય, ક્યાંક ભાંગી જવાય, ક્યાંક ભટકી જવાય, પણ આવી રીતે મરી ના જવાય. અને જિંદગીમાં લડતા શીખી જવાનું યાર, કારણ કે મુસીબત દરેકની સિચ્યુએશનમાં આવતી હોય છે. મારામાં ઘણાના મેસેજ આવે કે ભાઈ હું હારી ગયો છું, તો હારી ગઈ છું, ભાઈ મને આવા પ્રોબ્લેમ છે, ભાઈ મને આ પ્રોબ્લેમ છે, હું શું કરું, સુસાઇડના વિચારો આવે છે. અરે મારા વાલીડાઓ, સુસાઇડ નહીં કરવાનું યાર. જિંદગી આપી છે એના જીવી લ્યો. ક્યાંક હારી જવાય તો ક્યાંક ભાંગી જવાય યાર. અને જિંદગી બહુ ટૂંકી છે યાર.
કો બધા એમ કહેતા હશે કે જિંદગી સા ભાઈ હું કે સો વર્ષની છે. ના ના ભાઈ, કંઈ ખબર નહીં પડવાનું, કાલે મોત આવી જશે. એટલે જિંદગીને એન્જોય કરી લ્યો, શાંતિથી જીવી લ્યો. બસ વધારે આપણે વધારે વાતો નથી કરતા. બસ ક્યાંક જિંદગીમાં એક વાત પણ ઉતરી, મારામાં ત્રણ હજાર જે વ્યૂઝ આવે છે ને, મારા માટે બહુ મોટી વાત છે. પણ ત્રણ હજારમાંથી કદાચ બે વ્યક્તિના મનમાં બે કોઈક સારો વિચાર આવી જશે તો બે વ્યક્તિને બી મોટિવેશન મારા તરફથી મળી જશે ને, તો મારા માટે બહુ મોટી વાત છે. બસ તમારા થોડાક એવા સપોર્ટની જરૂર છે, જેથી આ વિડીયો શેર કરો, જેથી લોકો સુધી મારા વિડીયો જોવો છે. તમને ખબર, મારા જીવનું એક સપનું હતું, જીવનું એક બહુ સપનું હતું કે મારો કાના ટીવી ઉપર આવે. હવે ખબર નહીં આ સપનું હું ક્યારે પૂરું કરીશ, ક્યારે હું ટીવી ઉપર હોઈશ ને જ્યારે દુનિયા મને જોશે. ખબર નહીં ક્યારે આ બધું થશે. જોઈએ જ્યારે ઈશ્વર જ્યારે કરે ત્યારે સાચું, કેમ કે મને બી નથી ખબર ખ્યાલ. બસ મને એ વાત ખબર કે જ્યારે જીવ મારી સાથે હતી ત્યારે મને કીધું હતું કે કાના, મારું સપનું છે તને ટીવી ઉપર જોવાનું. જ્યારે એ વ્યક્તિ મારી સાથે હતી. હા હા સપનું મારા માટે બી બની ગયું છે, કારણ કે એના સપના જ મારા સપનાઓ છે. હું વિચારું છું કે ખબર નહીં ક્યારે થશે, I don't know, કે મેં નાનો માણસ છું હજી હજી એટલો બધો મોટો માણસ નથી કે હું ટીવી ઉપર આવી જાઉં, કોઈ Celebrity તો છું નહીં. બસ તમારી જેવો સિમ્પલ અને સાદો પર્સન છું. જે જે વ્યક્તિઓ મને રિયલમાં જોયો છે, અત્યારે હું અમદાવાદમાં છું, ક્યારેક મેટ્રોમાં જવાનું થતું હોય તો ક્યારેક બીઆરટીએસમાં, તો ક્યારેક ચાલીને, તો મારા ફેન ફોલોવર મને જોતા હોય છે. અને ક્યાંક એવી રીતે એની લાગણીઓથી મને એવું લાગે છે કે હા, હું એના દિલમાં થોડીક જગ્યા કરી શક્યો છું. ત્યારે બધા લોકો જોતા હશે કે ભાઈ કેટલો સિમ્પલ હોય છે. હું સાવ સિમ્પલ અને સાદાઈમાં જ ફરું છું, એવું કોઈ જ નથી, કોઈ અભિમાન નથી હોતું, કોઈ ઘમંડ નથી હોતો. બસ મને એમ થાય છે કે કોઈક મને ઓળખે, મને કોઈક જાણે અને મારી સાથે બે મિનિટ, પાંચથી પાંચ મિનિટ પ્રેમથી બી વાતો કરશે ને, મારા માટે બહુ મોટી વાત છે. હું મારા ફેન ફોલોવર નથી બનાવવા માંગતો, હું મારી ફેમિલી બનાવવા માંગુ છું. તમે બધા મારી ફેમિલી છો એટલે તમારી સાથે વાત શેર કરતો હોઈશ. અને નહીં કહેતા કે પોતાની વાત, દુઃખની વાત પોતાની ફેમિલી સાથે શેર કરવાથી દુઃખ હળવું થતું હોય છે. તો ક્યારેક હું આ વિડીયો થ્રુ તમારી સાથે વાતો કરતો હોય એ હું અંદરથી ફીલ કરતો હોઉં છું. એટલા માટે ડેઈલી કદાચ રાતના બાર વાગ્યા હોય કે એક વાગ્યા હું વિડીયો બનાવું છું, એનું મહત્ત્વ એ છે કે હું તમારી સાથે વાતો કરું છું. તો પ્લીઝ મારી વાત તમને સારી લાગતી હોય તો તમારા ભાઈને થોડોક એવો સપોર્ટ કરી દેજો, લાઇક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને બની શકે તો આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો. જોઈએ છીએ ક્યારે આ છવ્વીસ હજાર સબસ્ક્રાઈબમાંથી ખાલી એક લાખ ફોલોવર્સ, એક લાખ સબસ્ક્રાઈબર ક્યારે થાય છે એ બી જોશું. જિંદગીમાં મહેનત ચાલુ રાખીશ, હાર નહીં માનું. ભલે પાંચ હજાર વ્યૂઝ આવે, પચાસ હજાર વ્યૂઝ આવે કે પછી એક લાખ વ્યૂઝ આવે, હું હાર નહીં માનું. મહેનત કરતો રહીશ, સતત મહેનત કરતો રહીશ, કરતો રહીશ ને કરતો રહીશ. જોઈએ છે કે શું થવાનું છે. આ રૂમ ઉપર તો સૌદાસભાઈ મને કહે કે ભાઈ આટલી બધી મહેનત કરે છે કે મારે બાર બાર એક વાગે તું વિડીયો બનાવે છે, તને યાર થાકી નહીં જતો યાર. મેં કીધું ભાઈ હું થાકી જઈશ ને તો આ જિંદગી આમાંથી હારી જઈશ યાર, એટલે મારે થાકવું નથી યાર. કારણ કે થાકી જઈશ ને તો જે જે સપનાઓ મેં જોયા છે, જે વ્યક્તિને હું પામવા માંગુ છું એ વ્યક્તિને હું પામી નહીં શકું. એટલે મારે વિડીયો બનાવવા પડશે, એટલે મારે મહેનત કરવી પડશે. આજે સવારનું સાચું કહું તો બપોરે મેં છે ને, બપોરે સમથિંગ કેટલા વાગી ગયા હતા, ત્રણ ચાર વાગ્યા છે. મેં સવારનું ખાધું કંઈ નહોતું, ખાલી એક લસ્સી પીધી હતી અને પાણી નહીં પીધું હતું, બાકી કશું જ નહીં. કારણ કે એક તો કામમાં તો લગાતાર કન્ટિન્યુ, એટલે કંઈ ટાઈમ મળ્યો નહોતો. રાતે જમ્યો, રાતે બી થોડું ઘણું જમ્યો છું, કારણ કે છે ને શાક બહુ જ તીખું હતું અહીંયા, એટલે મારા મોઢા તો ચાંદી પડી ગઈ છે. ઘર જેવું તો ના જ આવે આવડે, એટલે ખાઈ લીધું થોડું ઘણું, પેટ ભરાય, જીવન જીવવા માટે થોડું ખાવું પડે એમ હતું, એ ખાઈ લીધું. અને થોડુંક એવું લાગે તો રૂમમાં નાસ્તો પડ્યો તો એ નાસ્તો પણ કરી લીધો અને પછી નીચે આવ્યો. અત્યારે તમે બધા જોડે વાતો કરું છું. બસ તમારો ભાઈ જે છે એ જ છે, સિમ્પલ અને સાદો. અને ક્યારેય પણ તમારે ફેસ ટુ ફેસ મળો ને તો પ્લીઝ સામેથી એક વાત કરી લેજો મારી જોડે, મજા આવશે. એમ એવું નહીં કહેતો કે ભાઈ વાત કર, કેમ કે ઘણા લોકો એમ થાય કે આ તો બહુ મોટો માણસ છે, આ જોડે કેવી રીતે વાત કરે. અરે યાર, તમારી જો સિમ્પલ પર્સન છું, સામે આવીને વાત કરી શકો છો, કેમ છો મિલનભાઈ, તો મિલનભાઈના શબ્દોથી એના વાત એના ફેસથી સ્માઇલ જ આવશે. એ તમને કહેશે કેમ છો મજામાં, અને પ્રેમથી વાત કરશે. એવું નહીં કે યાર હું પછી વાત કરું, હું જાઉં છું, એવું નહીં કહેવું. સામે આવીને હું વાત કરીશ. બસ એક વાર તમે મને વાત તો કરજો, ખાલી બોલાવીને એક વાર જોજો તો ખરી યાર. કારણ કે મેં ઘણા જોયેલા છે કે ઘણા લોકો મને ઓળખતા હોય છે, પણ મારી મારી સાથે વાત કરતા શરમાતા હોય છે, અથવા એવું લાગતું છે કે આ વ્યક્તિ વાત કરશે કે નહીં કરે. અરે સો ટકા તમારી જોડે વાત કરીશ મારા ભાઈ, અને મને વાતો કરવી બહુ ગમશે. તો જ્યારે પણ ક્યારે પણ તમને કોઈ પણ જગ્યાએ મળું છું, વાતો કરજો, મજા આવશે. અને આજના વ્લોગને આપણે સમાપ્ત કરીએ છીએ. બસ મારી વાતો, મારી મહેનત ને સપોર્ટ કરજો અને મળીએ છીએ કાલના નવા વ્લોગમાં. કેમ કે હજી આ વ્લોગ એડિટ કરતા મારે લાગી જશે એક દોઢ બે એક દોઢ વાગી જશે સમથિંગ. એટલે આજના વ્લોગને આપણે સમાપ્ત કરીએ છીએ. કાલે મળીએ છીએ સવારમાં સીધા. તો ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અને શું લાગે છે તમારા ભાઈનું અને તમારા જીવનું જે સપનું છે, મારા જીવનું સપનું કે તમારો ભાઈ એક ટીવીના ફેમમાં આવે, ટીવીમાં લાખો લોકો મને જોવે, શું એ સપનું સાકાર થશે કે નહીં? શું તમને લાગી રહ્યું છે કે હું એક ટીવીમાં આવીશ એઝ અ એક્ટર્સ તરીકે કે એઝ અ કોઈ સારા વ્યક્તિ તરીકે? જોઈએ છે શું થવાનું છે. કોમેન્ટમાં જવાબ આપતા જજો કે શું તમારો ભાઈ ટીવી ઉપર આવશે ભવિષ્યમાં? જો આવે, તમારા મનમાં જે લાગતું હોય ફટાફટ કોમેન્ટ કરી દેજો. મળીએ છે કાલના એક નેક્સ્ટ વિડીયોમાં અથવા તો વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર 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 મહાદેવ.